Surendranagar માં વરસી રહેલ વરસાદ વચ્ચે ખેતરોમાં પાણી ભરાયાની ફરિયાદો સાંભળવા મળી છે. ખેતરોમાં પાણી ભરાવાના કારણે લહેરાતા પાક ઉપર ખતરો સર્જાયાની ભીતિ ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે. મૂળી તાલુકાના સડલા ગામના ખેતરોમાં પણ વરસાદી પાણીનો ભરાવો થતાં કપાસ, તલ સહિતના પાકોને નુકસાન થવાનો ભય ખેડૂતોને સતાવી રહ્યો છે. ત્યારે અસરગ્રસ્ત ખેડૂતોના ખેતરોમાં ઝડપથી સર્વે કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે. તેમજ ખેતીવાડી વિભાગ દ્વારા આ પંથકના ખેડૂતોના ખેતરમાં સર્વે નહીં કરાતો હોવાની પણ ફરિયાદો સાંભળવા મળી છે.
મારું નામ છે અર્જુભાઈ, મારું ગામ છે સડલા. પાક છે ને વરસાદ આ મહિના પહેલાં થયો તે બધું ઓલું બગડી ગયું બધું. અને કપા અત્યારે કોક કોક ઝીંડવા થયા હતા, એ વરસાદ ખૂબ અત્યારે થયો તે હવે ઉગવાની તૈયારી છે કપાની. અને તલબળ તો બધા ભરી ગયા.
કાલથી જે વરસાદ ચાલુ થયો છે ને કાલ થયો છે, આજ રાતે વરસાદ થયો, હજી પણ વરસાદ આજની તારીખમાં પણ ચાલુ છે. અને ચાલુ વરસાદમાં અત્યારે જે ખેડૂને કપા બચ્યા ને વાંહે એમાં પાંચ સાત ઝીંડવા હતા, પાંચ સાત ઝીંડવા જે ફાટ્યા હતા ને એ ઝીંડવામાં પણ અત્યારે કપાસિયા દેખાવા માંડ્યા. બે દી પછી એ પણ કપા ઉગાવવાનો છે. અને આજ અમારે એક મહિનો થયો વરસાદ બંધ થયો, એ હજી આજ સુધીમાં એક પણ સર્વે કરવા હડલા મલકા કોઈ પણ માણસ આવ્યા છે અને ખેતીવાડી અધિકારી એક પણ સર્વેમાં. અને જે માણસને હાવ પાયમાલ થઈ ગયેલા છે એવા પણ કેટલા ખેડૂત છે અમારા ગામમાં. અને સાહેબ અત્યારે આવે આનું સાહેબને દેખાડી શકું કે તમે જુઓ આ ખેતર કે આ સાચું બોલે છે ખેડૂત ખોટા છે. અને તમે અત્યારે પણ જોઈ શકો છો હજી બીજું કે અત્યારે જે કપાની પોઝિશન છે ને એ કેવી પોઝિશન છે હું તમને અત્યારે દેખાડશું હકલિયા, એટલે તમે જોઈ શકો, એટલે તમને ખબર પડે કે કપાની શું પોઝિશન છે, કપામાં હકલિયામાં શું અત્યારે નીકળે છે એ તમે જોઈ શકો છો. આ મારા હાથમાં હકલિયું છે, તમે જોઈ શકો છો ઉપર કપાસિયા દેખાય છે. હવે આ કપામાં શું નીકળે કે ત્રણ દી પછી આ કપાસિયો લીલો રહે એટલે આમાં કોટો કાઢવાનો છે. અને તમને ખબર ના બીજા પણ કપાસિયા તમે જોઈ શકો આ, એટલે તરદન ખેડૂતને પાયમાલ થઈ જવાના છે.